આવી ગયા લિફ્ટમાં. કેટલાક જણા આમ છે આમાં? વહી જાવ ને આપણે. આવી જાઓ, હાલો આવી જાઓ,
આ બાજુ એક સાઈડ પર આવી જજો, વ્હીલચેર લાસ્ટમાં લઈ લેવાનું.
આવી જાઓ લિફ્ટમાં. સરદાર વલ્લભભાઈ સ્ટેચ્યુ.
બાજુ આગળ વ્હીલચેર માટે જગ્યા રાખી.
હા, એ બટન નથી, એ તો એને પકડાવ્યો છે.
આ દરિયો સામે ભાગ ડેમ. આ સોરી નદી.
તડકો છે. જોઈ લો મિત્રો સ્ટેચ્યુમાંથી નજારો.
દેખાણો સામે સરદાર સરોવર ડેમ.
જો આ સરદાર સરોવર ડેમ જોયો મોટો રીટા? જો આ સરદાર સરોવર ડેમ,
આ રસ્તો છે
જા
અહીંયા નીચેથી ઉપર આવે લિફ્ટમાં.
જા સરદાર સરોવર ડેમ જોયો? આ ડેમ આપણને કાયમ ટીવીમાં બતાવે એ જોઈ લો. આ નદી નર્મદા હો.
આતુરતાનો અંત આવી ગયો.
આ તો
હા હો, અમે પહોંચી તો આવ્યા તો વેલા.
જો આ સ્ટેચ્યુની અંદર, સ્ટેચ્યુની અંદરનો નજારો જોઈ લો.
આ કોણ છે? કા શું કેસ જોયું ને?
જો આ ડેમ,
હે જોયું અમે ક્યાં આવ્યા છીએ? આવડા ઊંચે આવ્યા છીએ.
જો ત્રીજે સરદારભાઈ વલ્લભભાઈ પટેલના એમ નહીં તો ઉતરી જાય તમારે, ઉતરી તો જાય, ઝાખો આવે થોડોક.
હવે એની મમ્મી આવશે ને બાર વાગે. નાનો નથી કર્યો મેં. હા તો બરાબર.
હાલો હાલો, ઓલી બાજુ નદી છે ને.
જોયું મમ્મી?
આમનો દરેક વિડીયો ચલો ઉપર આ ડુંગરનો ડેમ છે, ત્યાંથી ડેમ દેખાય, સરદાર સરોવર ડેમ જોઈ લો. હાલો,
લેજો હો ભાઈ, તમારે એકલો
તમારો તમારો એકનો જ વિડીયો આવે છે ને, બીજું ક્યાં કોઈ આવે છે આમાં?
અમે તો આમાં હરેશ આવી ગયા, ભૂલમાં ઉતરાઈ ગયું. આમાં તમે આવી ગયા હતા.
કા
આગળ આવ્યા હતા, પાછું ઉતરીને પાછા થઈ ગયા.
એમ શું કામ કર્યું?
પણ અમને શું ખબર, અહીંયા હેઠા ઉતાર્યા અમને તો ઉતાર્યા.
અહીંયા ખતમ. અહીં નદી દેખાય, અહીંથી નદી દેખાય ને ઓલી બાજુથી ડેમ દેખાય. બીજું અહીંથી નર્મદા નદી દેખાય. જો હાલો હવે, હાલો આમ હાલો. એ અહીંયા અહીં શું છે? અહીં શું છે? અહીં શું છે?
ઉપર નથી કાંઈ ઉપર. ક્યાં છે?
હા રિયા
ક્યાં છે?
રીટા ક્યાં ઈ રે ભેગા.
એ હા,
હાલો
એ આમ થયેલા ને આપણે અહીં થયેલા. હા, એમ
અહીંથી અહીંથી નીકળવાનું.
થિયેટર છે.
થિયેટર છે, સમજ્યા તો જો
ઠેક. હાલો, વલ્લભભાઈનું પૂતળું, સરદાર વલ્લભભાઈ પટેલ. એન્ટ્રી એક્ઝિસ્ટમાં એકસો ને બ્યાસી ફૂટ ઊંચાઈ છે ને વલ્લભભાઈ, એકસો ને પંચ્યાસી મીટર એટલે પાંચસો સાડા પાંચસો ઉપર થાય, સાડા પાંચસો ઉપર ફૂટ થાય. હાલો, જો એક્ઝિટ આવી ગયા છે હવે, અને અહીંથી બહાર અને અહીંથી ઉપર જવું છે અંગૂઠા પાસે. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. એક જ પગથિયું લે, એક જ. જો ના ના આગળ જો જઈ, એક જ લીધું છે.
હું એક જ લીધું આ બે માં જોયું.
બે માં લીધું તો બે માથે પગ લીધું તો એક જ લેવાનું. જો આમ અહીંયા તમને એમનેમ, અહીંયા તમને એમનેમ લઈ લે, અહીંયા અહીંયા તમને એમનેમ લઈ લે ભાઈને. જો આમ ઊભા રહ્યો ને તોય જો આમનેમ, જો આમનેમ આમનેમ ઊભા લે.
વહી જા જો આમ વહી ગયો જો.
જો પગ ઊંચા કર પાછું ઉભા રહ્યો ઘડીક વાર. હાલો, તો આવવા જો, બીક લાગતી હોય એને. આ statue of unity માં આવડાને બીક લાગે. અરે જવા જો, ભલે જાય. એ આની કરજો.
ઊભી જા, ઊભી જા. બસ, ઈ ઈ પગથિયે રહી જાય, બસ. આમ પકડી રાખો ને થાય. હેલો ભાઈ, જોજો વિડિયો ચાલુ છે શૂટિંગ. જોજો.
આવી જાય તો એમાં કઈ ન થાય, ન પડે.
હાલો, આમ જો, એમને ત્યાં પકડવું જ પડે એવું કઈ ન હોય. જો મિત્રો, લીપ લીપ જ આવે, એક ધારી લીપ જ આવે.
ના, હજી આગળ જાવું ને, હજી આગળની બસમાં એટલે આવશે.
અંગૂઠે હજી ઉપર નથી લે પછી.
આપણે આ લિફ્ટમાં તો ગયા હતા, જારી જારી છે ને ઈ લિફ્ટ છે, જો એમ આપણે બધી ગયા.
પાડેલા જ છે. હાલો, આપણે અંગૂઠે પાડવો છે, અંગૂઠાનો.
દવા લેવી જોઈએ ખાઈને, તાવની, શરદીની,
હા, તે પાડ્યો ને. હાલો ને, કોઈ ના પાડે છે? અમે તો
ઊભું રહી જાવ એટલે આખું ગ્રુપ આવી જાય. હાલો, આખા ગ્રુપ નો જો અહીં બધા ઊભા રહી જાય ને, આ કેમ છે?
કઈ નહીં, અડધું તો અડધું.
હા, જેટલા હોય એટલા.
એમાં તો અહીંયા એક ફેરામાં આવી જાય. ઊભા રહેજો, ચાલુ રાખજો. હાલો હાલો યાર, આમ આવવું તો જોઈએ ને કે ક્યાં ઊભા યાર. વાહે ભીત આવે નકરી, ખબર તો પડવી જોઈએ ને કે આ આ સરદાર બાપાના પુત્રે ઊભા હે અમે એમ. હાલો હાલો, રેડી, હાલો રેડી. સરદાર વલ્લભભાઈ. જા, આ ગ્રુપ આખું આવે છે. હા. જા, અંગૂઠો. જોઈ લો, જોઈ લો. આમ ઊભી રહે. આમ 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 ફરી જા. બરોબર. સીસમ તો તમે આજે બનાવેલું.
હા, બધું આવતું જ. લોઢું ભેગું કરીને લોઢાનું બનાવ્યું.
હા રે, જય શ્રી.
અરે વાહ હરેશભાઈ, અરે વાહ વાહ વાહ, અરે વાહ હરેશભાઈ વાહ. અને શું કહેવાય આ બિલ્ડિંગ?
આ લીપ કહેવાય. હા, બોલે લીપ નો કહેવાય. આગે જનક છે. હાલો હાલો, આને ફરતી સીડી કહેવાય. આને બીજું શું કહેવું? કેટલી
અત્યારે બાબા લોકો માથે ગીરવાનો તો થાળી પર મૂકી દે, ખાવું હોય તો કાંઈ નહીં.
ડેમ તો અહીંથી નહીં દેખાય છે. જોઈ લો.
હોય તો લઈ આવો ખાઈ.
આઈસ્ક્રીમ છે, આઈસ્ક્રીમ ને બધું ઈ જ છે અમૂલનું. જો બધું ઠંડુ જાય છે.
ઠંડુ હોય છે બધું.
વેફર ને હોય, વેફર હોય એટલે કહું. હેલો મિત્રો, જો statue of unity માં પાછા બેસી ગયા છે બસમાં ને હવે જાય છે ડેમ સાઈડ ઉપર ડેમ જોવા, સરદાર સરોવર.
ટાટું સારું છે નથી?
હે, ટાઢો સારું, એસી વાળું, એસી વાળું.
ટાટું સારું છે.
જો આવ્યો સફારી.
આપણે નહીં, આપણે નહીં, આપણે નહીં, આપણે નહીં.
આપણે નથી,
વન વિભાગ.
આપણે આની ટિકિટ નથી લીધી.
ના ના, ત્રણ ચડવાનો આવે.
હા, ડે. ઉપરનો ઉપરનો જ આવવા જઈએ ભાઈ.
ન ખબર પડે જઈને હું વાંચી ગયો હતો. કેટલો નજીક થઈ જાય જો.
હાલો ને, આપણે બસ તો અહીંયા આવે છે.
એ ઉપાધિ કરો માં કાંઈ.
આપણે તો ફ્રી છે હવે, ત્રણસો એસી.
ડેમે આવ્યા, ડેમે.
હાલો મિત્રો, અમે તો બે બેટરી વાળી રિક્ષામાં બેઠા છીએ અને ડેમ ઉપર જઈએ છીએ, ડેમ જોવા. સરદાર સરોવર યોજના, પાવર ઉત્પન્ન થાય. જોજો માજી, તો જાય છે.
ચલો મિત્રો, અમે નર્મદા ડેમ ઉપર આવી ગયા છીએ. પાવર ઉત્પન્ન થાય thermal power station, Narmada dam, Sardar Sarovar. આમાં સરદાર સરોવર ક્યાં છે? અહીંથી જ સીધો પાવર થાય તો આવો.
ગુજરાત વિદ્યુત બોર્ડ જે બને ને થાય છે તે જગ્યા.
હા, પાવર બને એ. હા, સીધો અહીંથી પેલો થાંભલો અહીંથી ઉપાડ્યો. હા હા, સરદાર સરોવર ડેમ. આ એક લીમડો આડો આવે છે જરીક. આ આખું પાવર સ્ટેશન છે, જમીનમાં અંદર છે, અંડરગ્રાઉન્ડ.
અંડરગ્રાઉન્ડ.
અહીંથી પાવર ઉત્પન્ન થાય છે. એવા પાણીના ધોધ પાડે ને ફેરવે એમ ટર્બાઇનથી.
નહીં, એની ટર્બાઇન હોય અંદર છે ને, પાણી પાણીનો ધોધ છોડે ને એટલે યુવાકની નળિયું હોય એની અંદર ઓલું હોય ને,
હા,
અથડાય
ફરે, પંખા ફરે.
પંખા પડે.
જય શ્રી કૃષ્ણ. યાત્રા.
હાલો, આ ડેમ સાઈડ, આ ડેમ સાઈડ. આ સરસ મજાનો વડલો, વડલાની ઘેરી છાયા. આ વડલો વીર માંગણા વાળાનો વડલો. તો વડલો પાંદે પાંદે ટીપા પડે છે. એ મામા મારી પદ્માને કહેજો. હાલો મિત્રો, તો અમે ફ્લાવર ઓફ વેલીમાં આવી ગયા છે. Statue of unity, જો ફ્લાવર ઓફ વેલી.
આ કોયલ વેલ જો, એટલે આ તો આપણે સાથે બહુ થાય.
હોય
કટિંગ કરે હો તને બહુ વધારે એટલે.
જો સરદાર, બહુ એવું બધું નથી. પેલા બનાવ્યું હતું ને તો અહીં સારું હતું.
તઈ રમે તને બહુ સરસ હતો તઈ.
હા, જા બનાવ્યા છે તો સકલા,
પહેલી વાર આપણે જોઈને એટલે સરસ લાગે. જા કટિંગ કરીને જોઈએ આનું.
કટિંગ કેવા સકલા બનાવ્યા તો
અરે સાહેબ, અહીંયા સાયો એટલે અહીં તો નીંદર આવે એવો સાયો છે.
હા,
આ જો આમ જોયું, આ ચિત્ર બનાવ્યા ઈ.
બસ આ આવી ગયો, પૂરું થઈ ગયું.
હા બોલો. અરે ભગવાન, તારી લીલા અપરંપાર છે બાપા.
સરદાર પટેલ. હાલો, તડકાનું આગળ હાલવું હોય તો હાલો. આ ફ્લાવર ઓફ વેલી, હાલો.
એ અહીંયા ગુલાબ છે માસી, જો. ગુલાબ તો જો.
ક્યાં?
અહીંયા તો જો તમે, ઢગલો છે.
આ જો આ.
હા, જો એ વાત છે અહીંયા. કેટલો મસ્ત ઢગલો. સૂર્યમુખી હતો નો.
હાલ ફોટો પાડીએ.
લાવ પાડો.
હાલ અહીંયા.
પાડવો, લાવ પાડો કે સેલ્ફી લેવો.
હે, અહીંયા પડજો.
વચ્ચે લઈએ તો ઊભા રહી.
અહીંયા પડો તો અહીંયા. આમ તો જો મિત્રો.
પાડો હે મારો.
તારો વિડીયો નથી આવતો આ.
ફોટો પાડો.
કોની પર છે? Flower of valley. હાલો, કઈ બાજુ જવાનું છે? આમ તો જો ફૂલ આસોપાલવના ઝાડવા હોય એવું લાગે છે, નાના નાના. કેમ?
ચોવીસ કલાક પાણી પાતા હોય તો.
હાલ.
ચોવીસ કલાક પાણી રહેવું.
હાલો.
અમે કઈ કોઈને વાંધો નથી. જો જો, એને એમાં શું છે, એને છેલ્લે ઓલું ગયા ને વાંકણે. કાશી જ હતું. કાશી, અમે કાશી નીકળ્યા એટલે બધા બીમાર પડ્યા, પણ હવે બધું મેળ આવી ગયું. ચંપારણ્ય ગયા ને બધા ફ્રેશ થઈ ગયા. એને કાશી છેલ્લે હતું.
ફ્લાવર આ એમ.
અમે હાલે ને, મારે હાલે તમને બેન છે.
હાલો ને, ઓલા.
હા, બાકડા વિહામાં ખાઈ લઈ.
આમાં અંદર જવું હોય તો આગળથી.
તો એમાં હવે પ્લાસ્ટિકનું છે, હવે એમાં અંદર ન જાય તો શું વાંધો? અમે અહીં બેઠા તો એમાં અંદર જવું હજી.
ઓલી બાજુ, ઓલી બાજુ જવાનું કીધું.
આ પ્લાસ્ટિકનું આખું.
બગીચામાં ફરીએ કઈ કરવી દો.
કર વિડીયો કર. બગીચામાં ફરે છે તો.
એ બંધ છે. એના માસીજી નાકરા છે ને એ આવે.
હા.
હવે પછી આવવા માંડ્યા.
ફ્લાવર ઓફ વેલી જોઈ લ્યો. ઊભી રહે.
એ ઓફ થઈ ગયા.
મિત્રો, ફ્લાવર વેલીએથી આવ્યા અને સ્ટેચ્યુ અહીંથી બીજી બસમાં બેસવાનું અને મેઇન પોઈન્ટે પછી અહીંયાથી જ આવવાનું. જો ઓલી બસ હજી ઉતરા અને આ બસમાં પાછું અહીંથી બેસવાનું હવે દસ નંબરમાં, દસ નંબર. હાલો, ખાલી વાત વયું જવું છે. ખાલી જ છે ને તે ખાલી. હાલો, જવા જો.